girgadhda તાલુકાના નાના સમઢિયાળા ગામે કમોસમી વરસાદથી થયેલા વ્યાપક પાક નુકસાનના મુદ્દે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોએ સરકારી સર્વે ટીમનો બહિષ્કાર કર્યો છે. ગામના સરપંચની હાજરીમાં ખેડૂતોએ એક સૂરે સર્વેનો વિરોધ નોંધાવ્યો. ખેડૂતોની સ્પષ્ટ માંગ છે કે તેમને 100% પાક નુકસાનનું વળતર ચૂકવવામાં આવે અને સરકાર દ્વારા સીધી સહાય જાહેર કરવામાં આવે. ખેડૂતોનું કહેવું છે કે સતત પડેલા વરસાદ અને તીવ્ર પવનના કારણે મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકો ધોવાઈ ગયા છે. આ સ્થિતિમાં સર્વે વાસ્તવિક નુકસાન જાણી શકાયું નથી. આ સ્થિતિમાં સર્વે વાસ્તવિક નુકસાન જાણી શકશે નહીં. ખેડૂતોએ સરકારને તાત્કાલિક સહાય પેકેજ જાહેર કરી વળતર ચૂકવવા અપીલ કરી છે.
આજે નાના સમઢિયાળા ગામમાં તાલુકાની ટીમ આવેલી હતી, જે ગામ સેવક મહિપતસિંહ બારડ અને ગામજનો અને સરપંચશ્રી અને ગામના પંચો બધા રૂબરૂમાં ચર્ચા વિચારણા કરી અને પ્લસ ખેડૂતોને સંપૂર્ણ કમોસમી વરસાદની હિસાબે સંપૂર્ણ નુકસાન છે, જેથી કરીને સરકારશ્રીને અમે આ સર્વેનો બહિષ્કાર કરીએ છીએ અને સંપૂર્ણ ખેડૂતોને 100% વળતર મળે એવી સરકારશ્રીને વિનંતી.